ભારતનું સૌથી પ્રાચીન નાણું કયું છે, શું તમે જાણો છો? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો sardar gurjari ડિજિટલ. વૈદિક યુગથી મહાભારત યુગ સુધી ભારતમાં બાર્ટર સિસ્ટમનો ઉપયોગ થતો, જ્યાં લોકો અન્ન, પશુ, ધાતુની આપલે કરતા. હિરણ્ય એટલે સોનું અને ગોધન એટલે ગાયનું ધન મનાતું. મહાભારત યુગમાં પણ બાર્ટર સિસ્ટમ જ રહ્યું. સાથે સુવર્ણ મુદ્રા, ચાંદી અને તાંબા પણ ધન તરીકે વપરાતા. એ સમયના ગ્રંથોમાં નિષ્ક, સતમણ, સુવર્ણ જેવા શબ્દો મળે છે, પરંતુ તે વ્યવસ્થિત ચલન નહોતું. ભારતમાં સૌથી પ્રાચીન નાણું છે પંચમાર્કડ સિક્કા. ભારતના સૌપ્રથમ સિક્કા માનવામાં આવે છે. લગભગ ઈસવીસન પૂર્વે છસો થી બસો બીસી વચ્ચે ઉપયોગમાં આવતા હતા. એ નાણાં ચાંદીના ટુકડા પર વિવિધ પ્રતીકો મૂકીને બનાવવામાં આવતા હતા, જેમ કે સૌરચક્ર, વૃક્ષ, પશુ વગેરે. કોઈ રાજાની તસવીર નહીં, કોઈ લખાણ નહીં, ફક્ત ચિહ્નો વડે ઓળખાતા હતા. આજની નોટ અને સિક્કાની શરૂઆત આવી જ પ્રાચીન પ્રથાથી થઈ હતી. ભારતનો નાણાંનો ઇતિહાસ એટલો જૂનો છે કે આજે પણ દુનિયાભરમાં એની ચર્ચા થાય છે.